તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો આજ છે સપ્તાહનો બીજો દિવસ ને જો અટાણા બધા આવી ગયા હે. આગળ જો કાકાને ફરીમાં આવ્યા હતા તો હું ઉતારી ગયા ને હજી બીજાને પાછા તેડવા ગયા હે ઘરે. એટલે જો અમે એટલી બધી બહેનો આવી ગયું ને હજી થોડાક બાકી હે ને પાછો ફેરો કરવા ગયા હતા. છે ને બીજો દિવસ છે સપ્તાહનો ને કાલ તો હે ને બપોર પછી નહોતી ગયું, થોડી બે ગયા હતા ને બે નહોતા ગયા ને એ રીતનું હતું. અને હેને સાંજે જો પ્રસાદી લઈને પછી ઘર જવાનું, પણ આમ નહોતી આવી ને પછી ઘરે બનાવી લીધું, ન કરે ને ઘરે કોઈને બનાવવાનું નહીં, અહીં જ બધાને હેને જમી લેવાનું સાંજે ને બપોરે બે ટાણે. આજે હે ને હેને કલાકાર આવવાના સાંજે અને પાછા છ તારીખે આવવાના. આજે આવવાના હે લાખણશી ભાઈ ગઢવી અને હેને મશરી ભાઈ આહિર, બધા આવવાના હે કલાકાર સાંજે.
આવો
અટન સાક્ષી આવી ગઈ હે, જો એ જીરીક વાર મોર આવી અને એની તૈયાર થાવી તો જો એની લિપસ્ટિક બિપસ્ટિક કરીને એવી અટણ અસર તૈયાર થઈ ને આવી સપ્તાહ સાંભળવા હો. હાલો, જય શ્રી કૃષ્ણ બધાયને, કે જય શ્રી કૃષ્ણ બધાયને. બોલ કે બધાય સપ્તાહ સાંભળવા પૂગી જાજો. હું તો કહી દીધું બધાયને કે સપ્તાહ સાંભળવા આવજો બધાય. તું કહી દે કે આવજો બધાય. હેતા દે.
સ્વાર્થ છે. આ દુનિયાના દરેક સંબંધોમાં સ્વાર્થ છે. હેતુ વિનાના હેત તો એકમાત્ર મને તમને ઠાકોરજી જ કરી શકે. બાકી આપણે ઠાકોરજીને જેટલા હેત કરીએ ને બધા હેતુવાળા છે. આપણી વચ્ચે પરમ ભગવદીય ભક્તરાજ વિભા.
રામધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહम्. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્.
પોણા ત્રણ વાગે આપ શ્રી સભા મંડપમાં પધારો એવી આપ સર્વના ચરણોમાં કરબદ્ધ પ્રાર્થના સાથે આજના સત્રને વિરામ.
આજ અમારા ભાટિયા પરિવારના આવા રૂડા અવસરે આવા ધાર્મિક કાર્યક્રમની અંદર આપ અમારા સૌ કોઈ સગા વહાલા સ્નેહીજનો, મિત્રજનો પધાર્યા છો એ બદલ.
અટાણ વાગી ગયા હે કંઈક સાડા નવ જેવું થઈ ગયું છે. જો અટાણ થઈ ગયા હે પાછા ત્યાર, અને હવે અટાણે અમારે જવાનું છે પાછું. જો સપ્તાહ હતી ને ત્યાં સપ્તાહ ત્યાં અટાણ જવાનું છે પાછું. અને બપોરે તમે જમીન આવતા રહ્યા હતા, પાછા ગયા નહોતા ને હવે અટાણ જો જમીન પાછા જાય છે અને ત્યાં આવે છે અટાણ કલાકાર. એટલે હવે જો જાય થોડીક વારમાં બધા તૈયાર થાય ને એટલે પછી જાય બધા. એને આમ બધા આવી ગયા છે અહીંયા સપ્તાહ હતી ને ત્યાં અટાણે હે કલાકાર મશરી ભાઈ આહિર ને લાખણશી ભાઈ ગઢવી. એટલે જાય આજે અમે કલાકાર જરીક જોતા આવીએ બધા સાંજે. ફૂલ એટલે ફૂલ ટ્રાફિક જેવું થઈ ગયું કેમ કે બહુ એટલે બહુ માણસ આવ્યું હોય બધે. અહીં ઉતર દે. અટાણે બહુ એટલે બહુ માણસ આવ્યું હોય અટાણે. જો કલાકાર જોવે બાય.
માત કી જય, સુરાપુરા દાદાની જય. આજ રોજ ભંડારીયાના સ્વયંસેવકો તમામે તમામનો અહીંથી ભાટિયા પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અને અત્રે ખૂબ સારું સાહિત્યિકોનું નામ એટલે કે લાખણસિંહ બાપા માટે એકવાર જોરદાર તાલીના ગડગડાટ થઈ જાય.
એ લાખું હમ પર મીઠી મહેર કરી, પર મેર કરી દેને, હર મેર કરી દેને. યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. એ ભાઈ આ ભાટિયા.
વાલા થોડો હરખ તો દેખાડ બડે લાને ના તું બાડ, વાલા હરખ તો દેખાડ બડે લાને ના તું બાડ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતડી.
અવળી કરશે સાંભળો, તાણે રાખી ટેક જેને ત્રીજે પાંચાળી તણી, એ આપતી માં તું એક પસ સાચો આધાર. અમારા ચાકડા અને તારે બારણે ખાવાનું, ઘોડે ચડવાનું, મચ્છેતાનું, ગભરાવાનું, ધાવાનું, વીર સુરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધનવા પરવાનું ને રણ ચડવાનું, નમરદાના કામ નથી ભાઈ, ના મરદાના કામ નથી.